નમસ્કાર. તમને બધાને ખબર છે કે કોઈ પણ સ્ત્રી માટે સૌથી વધારે સુખદ ઘટના કે અનુભવ કયો હોઈ શકે? જ્યારે એને ખબર પડે છે કે માતા બની રહી છે. તો બસ એના આ જ અનુભવને વધારે સરળ અને સુખદ બનાવવા માટે સુરેન્દ્રનગરની સી.યુ. શાહ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ખાતે ટૂંક જ સમયમાં નવા ગાયનેક વિભાગની પણ શરૂઆત થવા જઈ રહી છે. અહીંયા આપવામાં આવતી સુવિધાઓની આપણે વાત કરીએ તો પાંચ મોડ્યુલર ઓપરેશન થિયેટર, ત્રણ સાઉન્ડ પ્રૂફ ડિલિવરી રૂમ અને એક ગાયનેક આઈસીયુની પણ વ્યવસ્થા શરૂ કરવામાં આવશે. અને એટલું જ નહીં, અહીંયાના ડૉક્ટર્સ અને નર્સિંગ સ્ટાફની ટીમ પણ સ્ત્રીઓને, દરેક માતાને અને એના પરિવારને મદદરૂપ થવા માટે કટિબદ્ધ છે. તો આવો, એ દરેક મા અને એના પરિવાર સુધી આપણે આ વિચારને, આ સુવિધાઓને અને આ લાભોને પહોંચાડવામાં સહભાગી અને મદદરૂપ થઈએ અને સાથે મળીને લઈએ માતૃત્વની સંભાળ સ્નેહથી.